મિત્રો સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો આજે આપણે ઉગતા પોરની માં મેલડીના ઇતિહાસ વિશેની વાત કરીશું. વર્ષો પહેલાની આ વાત છે. ખાવડ નામના ગામમાં કાલિયા કાપડી નામનો ઉગતા પોરની મેલડીનો ભૂવો રહેતો હતો અને તે બાળ કુંવારો હતો. માં મેલડી આ કાલિયા સાથે વેણે વાતો કરતા. ધીરે ધીરે સમય જતા આ કાલિયા દાદાની ઉંમર એંશી વર્ષની થઈ અને તે મનમાં ને મનમાં મૂંઝાવા લાગ્યા કે જો આ દેહ બળી જશે ને તો મારી મેલડીની સેવા પૂજા કોણ કરશે? પછી કાલિયા દાદા માનું ત્રિશૂળ અને ચૂંદડી લઈને ઘરેથી હાલી નીકળ્યા. મનમાં વિચારવા લાગ્યા કે જો કોઈ સારો સેવક મળી જાય ને તો હું મારી ઉગતા પોરની માં મેલડી તેને ધૂણવા આપી દઉં. આમ ચાલતા ચાલતા તેમને સીમમાં માલા કાળોતરા નામનો રબારી મળ્યો, જે બકરા ચરાવતો હતો. આ માલા રબારીને માં મેલડીનો મોહ લાગ્યો. તે બોલ્યો, હે કાલિયા દાદા, મને તમારી મેલડી ધૂણવા આપો. મારા ખોડિયામાં જ્યાં સુધી જીવ રહેશે ને ત્યાં સુધી હું આ મેલડીની સેવા પૂજા કરીશ. ત્યારે કાલિયા દાદાએ કહ્યું, હું તને મારી મેલડી ધૂણવા આપું, પણ તેના બદલામાં તારે મને કાબરી બકરી આપવી પડશે. ત્યારે માલા રબારીએ કહ્યું, ભલે કાલિયા દાદા, જેવી તમારી ઈચ્છા. પછી કાલિયા દાદાએ દસ ફૂટ આગા ઊભા રહીને ત્રિશૂળ અને ચૂંદડી છૂટા મૂક્યા. તે ત્રિશૂળ અને ચૂંદડી ઉડતા ઉડતા માલા રબારીના હાથમાં આવ્યા. હવે આ માલો રબારી ચૂંદડી અને ત્રિશૂળ લઈ તેના ગામ ઉકેડી પાસે પહોંચ્યો. પરંતુ તેને રસ્તામાં વિચાર આવ્યો કે મારી પત્ની દલી રબારીને ખબર પડશે ને કે હું તેની કાબરી બકરીના બદલામાં આ ત્રિશૂળ અને ચૂંદડી લાવ્યો છું, તો તે મારી સાથે ઝઘડો કરશે અને મારાથી રિસાઈ જશે. તે વિચારથી માલાએ ત્રિશૂળ અને ચૂંદડી રાયણના ઝાડની બખોલમાં સંતાડી દીધા. માલો ઘરે આવી બકરીઓને વાડામાં પૂરે છે. ત્યારબાદ બકરીઓ દોવાનો સમય થયો એટલે દલી રબારણે બકરીઓ દોવાનું ચાલુ કર્યું. પરંતુ તે ચારો તરફ નજર ફેરવે છે ત્યાં તો તેને કાબરી બકરી ક્યાંય દેખાતી નથી. ત્યારે દલી રબારણ માલાને પૂછે છે કે આપણી કાબરી બકરી ક્યાંય દેખાતી નથી? ત્યારે માલાએ કહ્યું, કોણ જાણે, બાજુના ગામમાં બીજા બકરા ભેગું જતી રહી હશે, કાલે મળી જશે. આમ માલો ખોટું બોલ્યો. આમ કરતા કરતા ત્રણ ચાર દિવસ વીતી ગયા. આ બાજુ રાયણના ઝાડ નીચે બેસેલા મેલડીમાં વિચાર કરે છે કે આ માલો બીકનો માર્યો કશું બોલતો નથી, મારે ક્યાં સુધી અહીંયા બેસી રહેવું? લાવને દલી રબારણના સપને જઈ વાત કરું. પછી રાતના બાર વાગે માં મેલડી દલી રબારણના સપનામાં આવે છે અને કહે છે, હે દલી, હું ઉગતા પોરની મેલડી ખાવડ ગામથી તારા ગામમાં આવી છું. તારો માલો મને કાબરી બકરીના બદલામાં લાવ્યો છે. તે બીકનો માર્યો કશું બોલતો નથી. મને ગામની બહાર એક રાયણના ઝાડની નીચે બેસાડી છે. સવારે મને વાગતા ઢોલે ગામમાં લાવજો અને મારી સ્થાપના કરજો. જો હું તમારું નામ ઇતિહાસમાં અમર ન કરી દઉં ને તો હું ઉગતા પોરની મેલડી નહીં. સવાર પડતા દલી રબારણે માલાને આવેલા સપનાની વાત કરી. ત્યારબાદ બંને પતિ પત્ની ગામ લોકો સાથે મળીને મા મેલડીને વાજતે ગાજતે ઘરે લાવ્યા અને ઘરના પાનિયારે મા મેલડીની સ્થાપના કરી. આમ કરતા કરતા દસેક વર્ષ વીતી ગયા અને માલાને ક્ષય રોગ થયો અને તે માંદો પડ્યો. બે ચાર વર્ષ તે ખાટલામાં રહ્યો. એક દિવસ માલો દલી રબારણને પોતાની પાસે બોલાવે છે અને કહે છે, હે દલી, મને એક વચન આપ જેથી મારા જીવને સદગતિ મળે. પછી દલી કહે છે, તમે જે કહો ને તે હું વચન આપું છું. માલો કહે છે, દલી, મારા મરી ગયા પછી ક્યાંય બીજું ઘર ન માંડતી, નહીતર મારી મેલડીની સેવા પૂજા કોણ કરશે? દલી માલાને વચન આપે છે. પછી માલો દેહ છોડી દે છે. દલી એકલી રહીને માં મેલડીની સેવા પૂજા કરે છે. ધીરે ધીરે દિવસો પસાર થવા લાગ્યા અને માઠું વરસ આવ્યું. વરસાદ થયો નહીં અને ઉકરડી ગામના માલધારી જ્યાં વરસાદ સારો હોય ત્યાં ઉચાળો ભરીને હાલવા લાગ્યા. હવે દલી રબારણ એકલી રહી ગઈ. માઠા દુકાળમાં જેમ તેમ કરીને ત્રણ ચાર મહિના તેને કાઢી નાખ્યા. હવે દલીથી આ દુકાળ સહન થતો નથી અને ઘરમાં માં મેલડીની સામે પોક મેકીને રડવા લાગે છે અને મેલડીને કહે છે, હે માં મેલડી, મેં મારા પતિને વચન આપ્યું છે, માટે હું આ ગામ અને ઘર છોડીને ક્યાંય નથી જઈ શકતી. હવે તમે જ કંઈક રસ્તો કાઢો. માં મેલડીએ દલીની આ વાત કાનો કાન સાંભળી. પછી માં મેલડી દલીને સપનામાં આવે છે અને કહે છે, બેટા દલી, ઊભી થા. માની વાત સાંભળી દલી ઊભી થાય છે અને બે હાથ જોડીને માને વંદન કરે છે અને કહે છે, હે માં, મારી પાસે કોઈ દૂધનું ઢોર નથી, તો આવા દુકાળમાં મારું ઘર કેવી રીતે ચાલે? ત્યારે માં મેલડી બોલ્યા, સાંભળ દલી, કાલે સવારે ગામની પરવાડે મારવાડની પોઠિયું નીકળવાની છે અને તેમની પાસે એક ગાય છે, તારે તે ગાય લેવાની છે. ત્યારે દલી બોલી, માડી, મારી પાસે ફૂટી કોડીએ નથી, મારે ગાય કેવી રીતે લેવી? ત્યારે મેલડીમાં બોલ્યા, સવારે હું વીંછી બની વાણિયાના દીકરાને ડંખ મારીશ, પછી તે તારી પાસે વીંછીનું ઝેર ઉતારવા માટે આવશે, એટલે તારે લીમડાનો ઝાડો નાખી ઝેર ઉતારવાનું છે. ત્યારે બદલામાં તે વાણિયો તને પાંચ રૂપિયા આપશે અને તે પાંચ રૂપિયા તું વણઝારાને આપજે અને એના બદલામાં તેની ગોરી ગાય તું લઈ લેજે. પછી સવારે માં મેલડીએ કહ્યું હતું તેમ બન્યું.
દલી પાંચ રૂપિયા લઈ વણઝારા પાસે ગઈ ત્યારે વણઝારાએ કહ્યું, બહેન, આ ગાય તો ક્યારેય વિયાતી નથી, તેને તું લઈને શું કરીશ? દલી કહે, તેમ છતાં મારે આ ગાય લેવી છે. વણઝારો કહે, બહેન, આ ગાય તમને મફતમાં તો નહીં જ આપું, તેના પાંચ રૂપિયા થશે. દલીએ પાંચ રૂપિયા આપી તે ગાય લઈ લીધી. દલી પહેલીવાર ગાયને દોવા બેઠા ત્યારે ગાયે સવા શેર દૂધ આપ્યું. બીજા દિવસે પાંચ શેર દૂધ આપ્યું અને આમ કરતા કરતા તે સવામણ દૂધ આપવા લાગી. આમ કરતા કરતા માઠું વરસ વીતી ગયું અને સારું વરસ આવ્યું. જે માલધારીઓ પરદેશ ગયા હતા તે પાછા આવી ગયા. હવે બન્યું એવું કે ઉકેડી ગામની બાજુમાં ભંકોડા કરીને ગામ હતું. આ ગામમાં રાજા ભૂપતસિંહનું રાજ ચાલતું હતું. રાજાને ખબર પડી કે દલી રબારણ પાસે એક ગોરી ગાય છે અને તે ટંકે સવામણ દૂધ આપે છે. એટલે રાજાએ સૈનિકોને હુકમ કર્યો કે જાઓ ઉકેડી ગામમાં અને તે ગાયને તમે આપણા મહેલમાં લાવો. રાજાના હુકમથી સૈનિકો ઉકેડી ગામમાં જાય છે અને દલીને જઈને કહે છે, રાજાનો હુકમ છે માટે આ ગાય અમારે લઈ જવાની છે, બોલો આના કેટલા પૈસા થશે? દલી કહે, આ ગાય તો માં મેલડીની છે, મારે તે નથી વેચવાની. ત્યારે સૈનિકો દલીને ધક્કો મારી ગાય લઈને હાલતા થાય છે અને કહેતા જાય છે કે જો તારે આ ગાય લેવી હોય ને તો તારી મેલડીને કહેજે, તે મહેલમાં આવીને છોડાવી જાય. ત્યારે દલી માં મેલડીને વિનવે છે. દલી સામે માં મેલડી પ્રગટ થાય છે અને કહે છે, દલી, હું ગોરી ગાય લેવા માટે ભંકોડા જાઉં છું અને જો ગાય લીધા વગર પાછી આવું ને તો ધીક પડે તારી ભક્તિ પર. પછી માં મેલડી રથડો જોડી ભંકોડા ગામમાં આવ્યા. ભૂપતસંગ ડાયરો જમાવી બેઠા હતા. માં મેલડી આવી પોતાના વાળ ખંખેર્યા ત્યાં તો તેમાંથી બે બિલાડીઓ નીકળી. એક બિલાડી ઘોડીઓના વાડામાં ગઈ ત્યાં તો ઘોડીઓ ધૂણવા લાગી અને બીજી બિલાડી રાણીવાસમાં ગઈ જ્યાં રાણીઓ ધૂણવા લાગી. ભૂપતસંગને સમજવામાં વાર ના લાગી અને તે માં મેલડીના પગે પડી જાય છે. રાજા કહે, માડી, તમે કોણ છો? મેલડીમાં બોલ્યા, હું ઉકરડા ગામની દલી રબારીની ઉગતાની મેલડી, તેની ગોરી ગાય લેવા માટે આવી છું. ભૂપતસંગ, તમે દલી રબારણને ભંકોડા બોલાવો, તેમનું સામયું કરો અને બહેન બનાવી તેમની સારી પહેરામણી આપો. એટલે ભૂપતસંઘે સામયું કરી દલીને પોતાના મહેલમાં બોલાવ્યા. તેમને સારી પહેરામણી આપી અને સાથે સાથે તેમની ગોરી ગાય પણ પાછી આપી. દલી માં મેલડીને પાછા વાળી પોતાની સાથે લઈ જાય છે. ત્યારે ભૂપતસંગ બોલ્યા, મારે મારા રાજ્યમાં મેલડીની સ્થાપના કરવી છે. આ સાંભળી મેલડીમાં ભંકોડામાં પોતાનું આસન ગ્રહણ કરે છે. પછી તો રાજા ભૂપતસંઘને માં મેલડીની ભક્તિનો રંગ લાગ્યો અને દર રવિવારે રાજા મેલડીના દર્શન કરવા માટે માતાના મઢે જાય છે. એક દિવસ બન્યું એવું કે રાજા ભૂપતસિંહ શિકાર કરવા માટે જંગલમાં જાય છે ત્યારે કડીના રાજા મલ્હારરાવ પોતાના બસો સૈનિકો સાથે ભૂપતસંઘને ઘેરી વળે છે.
ભૂપતસંઘને થઈ ગયું કે હવે મર્યા. આ દિવસે રવિવાર હતો. ભૂપતસંઘને માં મેલડી યાદ આવ્યા અને કહ્યું, હે માડી, હું મરું છું તેનો મને અફસોસ નથી, પણ આજે રવિવાર હતો, જો તારા દર્શન થઈ ગયા હોત ને તો મારો જીવ સદગતિ પામત. ભૂપતસંઘ આટલું બોલ્યા ત્યાં તો ઉગતાની મેલડી ભંકોડામાં પ્રગટ થયા અને રથડો જોડી ભૂપતસંઘને મળવા માટે આવ્યા અને બોલ્યા, હે રાજન, હું દલીની ઉગતાની મેલડી તને સૈનિકોના ઘેરામાંથી બહાર કાઢવા આવી છું. ભૂપતસંઘ બોલ્યા, માડી, મારે હવે આ ઘેરામાંથી નથી નીકળવું, બસ તમારા દર્શન થઈ ગયા, હવે મારો જીવ સદગતિ પામશે. એટલે માં મેલડી બોલ્યા કે હે રાજન, જો તને મરવા દઉં ને તો ધૂળ પડે દલીની ભક્તિ પર. હે રાજન, તું તારા માથા પર હાથ ફેરવજે એટલે હું તને દસ ફૂટ લાંબો નાગ બનાવી દઈશ, એટલે તું આ ઘેરામાંથી બહાર નીકળી જજે. ભૂપત સંઘે માથા પર હાથ ફેરવ્યો ત્યાં તો તે દસ ફૂટ લાંબો નાગ બની જાય છે અને સૈનિકોના ઘેરામાંથી તે બહાર નીકળી જાય છે. પછી માં મેલડી તે નાગ પર પાણીની અંજલી છાંટે છે ત્યાં તો ભૂપતસંઘ ખોખારો ખાઈને ઊભા થાય છે. ત્યારે ભૂપતસંઘ બોલ્યા, ધન્ય છે દલીની ઉગતાની મેલડીને. તો મિત્રો, આ હતો ઉગતા પોરની માં મેલડીનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ DDR વિડીયોને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.